ભરૂચના વેજલપુરમાં આયુષ્યમાન વયવંદનાનો કેમ્પ યોજાયો. આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થયા. આ સંદર્ભે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ 11 વર્ષની કેન્દ્ર સરકારની સિદ્ધિઓ જનજન સુધી પહોંચાડવાનું અભિયાન 11 વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના આ અભિયાનના ભાગરૂપે વોર્ડ નં 0.9માં ખારવા પંચની વાડી, ગાંબિયાવાડ, વેજલપુર, ભરૂચ ખાતે આયુષ્યમાન વયવંદના ભારત યોજનાનો કેમ્પ યોજાયો. આ પ્રસંગે 153 વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિભૂતિબેન યાદવ, જિલ્લામાં આ કાર્યક્રમના નિરીક્ષક શ્રી ચંપકભાઈ મિસ્ત્રી, વોર્ડ નં 9ના નગરસેવકશ્રીઓ ટીનેશભાઈ, સતીશભાઈ, ભારતીબેન, રોહિણીબેન, કાર્યકર્તા બંધુઓ તથા સ્થાનિક લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં વયવંદના આયુષ્માન કાર્ડની યોજના અમલમાં લાવી છે. 70 વર્ષથી ઉપરના બધા જ વડીલોને ભારત સરકાર દ્વારા 5 લાખ રૂપિયા સુધીનું આયુષ્માન કાર્ડ આપવા માટેની પ્રક્રિયા ચાલુ છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વધુ 5 લાખ આ યોજનામાં ઉમેરીને આ કાર્ડને 10 લાખનું ગુજરાતના નાગરિકોને આપવાનું અભિયાન ચાલી રહ્યું છે. આજે ભરૂચ શહેરના આજે અને આવતીકાલે તમામ વોર્ડમાં આના માટે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના સભ્યો દ્વારા કેમ્પ લગાવવામાં આવી રહ્યો છે. હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ કેમ્પમાં જઈને 70 વર્ષથી ઉપરના બધા જ વડીલો આ વયવંદના આયુષ્માન કાર્ડ મેળવે અને પોતાને કોઈ પણ પ્રકારની આરોગ્યની મુશ્કેલી પડે તો ભારત સરકાર દ્વારા જેટલા પણ હોસ્પિટલો સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે ત્યાં આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરે અને એનો સરકારનો લાભ લે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ભરૂચના નાગરિકોના લાભ આપવા માટેની વ્યવસ્થા ઊભી કરાવી આપવા માટે નાગરિકો વતી હું આભાર વ્યક્ત કરું છું.